શ્રી વાવ પંથક જૈન મિત્ર મંડળ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. સત્તાવીસમો સમૂહ લગ્ન હતો, જેમાં છત્રીસ દંપતી જોડાયા હતા. આ કાર્યક્રમમાં પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત પધાર્યા હતા અને આ સમાજને ખાસ વિશેષતા રહી છે કે સગાઈ અને મોસાળો મામેરું સમાજ દ્વારા કરવામાં આવ્યું છે, જે તમામ ખર્ચ કર્યો હતો. ખૂબ જ ધામધૂમથી આ પ્રસંગ સાડા ચાર વાગે પૂર્ણ થયો હતો. નવ દંપતીએ વિદાય વચ્ચે સંગીતકાર જોલીબેન ગ્રુપ દ્વારા ખૂબ જ સુંદર સંગીત અને રેલી કરી હતી અને વધુમાં અજીત મહેતાએ જણાવ્યું કે આ સમાજ ભવિષ્યને પણ વિશેષ આયોજન કરશે તેવું કહ્યું હતું.
અમારા સમાજે આ સમૂહ લગ્નની જવાબદારી અમને સોંપેલી હતી, મને અને મહેન્દ્રભાઈ વોરાને. અમે આ જવાબદારી સમાજના હોદ્દેદારો, વડીલો અને કાર્યકરોના સહકારથી આ જવાબદારી સારી રીતે પાર પાડીએ છીએ. આ અમારા સમાજનો સત્યાવીસમો સમૂહ લગ્ન સમારોહ છે. એમાં અમે બે વર્ષથી સમૂહ લગ્નની સાથે સાથે મામેરું અને સગાઈ પણ આ જ મંડપમાં આગળના દિવસે કરીએ છીએ અને બીજા દિવસે સમૂહ લગ્ન કરીએ છીએ. અને આ પ્રસંગ આજે પતી ગયો અને બહુ સારી રીતે પત્યો છે. આના માટે હું સમાજના દરેક વ્યક્તિનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ વખતે તેત્રીસ યુગલ હતા.
અહીંયા આ સત્યાવીસમાં સમૂહ લગ્ન ચાલી રહ્યા છે. આની અંદર ગઈકાલે મામેરું અને જેને ઘરે સગાઈ બાકી હોય સગાઈનો પણ સરસ પ્રોગ્રામ થયો હતો. આ સત્યાવીસમાં સમૂહ લગ્નની અંદર આ આખી સમાજની ટીમ એટલે કે કન્વીનર શ્રી મહેન્દ્રભાઈ અને કન્વીનર શ્રી જયંતિભાઈના સહયોગથી બહુ સરસ રીતે આ એક સમાજનું ઉમદા કાર્ય, આર્થિક સહયોગ, સમાજની આર્થિક બચત અને સમાજની એકતા માટે આ એક સમાજનું જોરદાર કામ ચાલી રહ્યું છે. અને જેની અંદર સમાજના તમામ કાર્યકરો ગભે ગભા મિલાવી તન, મન અને ધનથી આ સત્યાવીસમાં સમૂહ લગ્નનો પ્રોગ્રામ પરિપૂર્ણ થયો. એ માટે વાવ સમાજ, આ બંને કન્વીનર તેમજ આખા સમૂહ લગ્ન ટીમનો ખૂબ ખૂબ આભાર માને છે. હું સમાજ વતી, સમાજના ઉપપ્રમુખ વતી આખી ટીમનો ખૂબ ખૂબ આભાર. આ તેત્રીસ યુગલો આજે નવ નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડશે.
અને આપણા વાવ પથક જે જૈન સમાજ આજે સમૂહ લગ્નમાં જે કામ કરી રહ્યું છે, આજે બીજે બધે સાંસ્કૃતિક કામ બંધ થઈ રહ્યા છે, ત્યારે એક આ વાવ પથક જૈન સમાજનું જ કામ ચાલુ છે. સાથે સાથે વાવ સમાજના બીજા અસંખ્ય કામો ચાલુ રહ્યા છે, શિક્ષણ ક્ષેત્રે, સાંસ્કૃતિક ક્ષેત્રે કે બીજે આર્થિક ક્ષેત્રે પણ સમાજ બહુ આગળ વધી રહ્યો છે. અને અમે આગળ એટલી કોશિશ કરશું કે જેમ સમાજમાં વધુ જરૂરિયાત હશે એ પ્રમાણે અમે આગળ ને આગળ વધશું. આ વખતે અમે એપ્લિકેશન બી લોન્ચ કરી છે અને સ્પોર્ટ્સમાં બી આગળ છે. અને વાવ સમાજ દરેક જણને જેને બી એજ્યુકેશનમાં બી બહુ આગળ આવી ગયો છે, એટલે દરેક ક્ષેત્રે અમે હજી વધારતા જશું.
જય.
આજે શ્રી સમૂહ લગ્નનો પ્રોગ્રામ હતો, જે સત્યાવીસમો સમૂહ લગ્ન મહોત્સવ હતો અને ખૂબ જ ધામધૂમથી ઉજવાયો છે. આજે આમાં ખાસ વિશેષતા તો એ છે કે સગઈ અને મોસાળું એટલે મામેરું, જે અત્યાર સુધી ઘણા બધા સમાજો લગભગ કરે છે, પણ જે સમૂહ લગ્ન કરે છે, પણ જે મોસાળું અને જે સગઈ છે એ આ એક જ સમાજે કરી અને એક સુંદર કામ કરીને બતાવ્યું છે કે જેની અંદર કોઈ પક્ષને ક્યાંય પણ કોઈ જાતનો ખર્ચ આવતો નથી. અહીં આગળ બધી તમામ વ્યવસ્થાઓ કરવામાં આવે છે.
આ સત્યાવીસમો સમૂહ લગ્ન છે અને વાવ સમાજનો છે. ખૂબ સુંદર આ લોકોએ વ્યવસ્થા કરી છે અને જબરજસ્ત પ્રોગ્રામ કર્યો છે.
અ, આ સમાજના જે લોકો છે, જે લોકો નવ દંપતીઓએ આજે આમાં ભાગ લીધો છે, તેઓને શું કહેશો?
એ લોકો માટે એટલું જ કહેવું કે કરે છે કામ નિષ્ઠાથી, તેની મહેનત ફળે છે અને પુરુષાર્થ પ્રેમીને હંમેશા એનું ફળ મળે છે. અત્યારે જે લોકોએ ભાગ લીધો, જે લોકોએ આ કાર્યક્રમ સફળ બનાવ્યો, તે તમામ કાર્યકર્તાઓની હું ખૂબ ખૂબ અનુમોદના કરું છું. ખૂબ જ સરસ કાર્ય કર્યું છે.
Sabir Saiyed, Divyang News, Surat.